ચાલો, આજે એક એવી સફર પર જઈએ જે આપણને સમયમાં પાછળ લઈ જશે. કલ્પના કરો કે આપણને લગભગ 80 વર્ષ જૂનો જ્ઞાનનો એક અમૂલ્ય ખજાનો હાથ લાગ્યો છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ અખંડ જ્યોતિના ફેબ્રુઆરી 1946ના અંકની, જેમાં છુપાયેલા શાશ્વત સત્યોને આજે આપણે ફરીથી જીવંત કરવાના છીએ. જુઓ, આ માત્ર કોઈ જૂનું મેગેઝિન નથી. આ તો એક ટાઈમ કેપ્સ્યુલ જેવું છે, જેમાંથી નીકળેલું શાણપણ દાયકાઓનો લાંબો પ્રવાસ કરીને આજે સીધું આપણી પાસે પહોંચ્યું છે. તો સૌથી મોટો સવાલ એ જ છે કે શું દાયકાઓ પહેલાં લખાયેલી વાતો આજની આ ફાસ્ટ ફોરવર્ડ જિંદગીમાં આપણને કોઈ દિશા બતાવી શકે છે? શું એ જ જ્ઞાન આજે પણ એટલું જ પ્રસ્તુત છે? ચાલો, આપણે સાથે મળીને આ સવાલનો જવાબ શોધીએ. તો આપણી આ સફરના પહેલા પડાવમાં આપણે સમજીશું વીતેલા યુગના એક ગહન જ્ઞાનને. ચાલો, આ 1946ના લેખમાં જે અખંડ જ્યોતિની વાત કરવામાં આવી છે, એટલે કે આપણી અંદર રહેલી એ શાશ્વત જ્યોત, એની અવધારણાને ઊંડાણપૂર્વક સમજીએ. હવે આપણે વાત કરીએ આંતરિક જગત પર નિપુણતા મેળવવાની. જુઓ, આ જ્ઞાન આપણને સ્પષ્ટપણે કહે છે કે સાચી યાત્રા બહારની દુનિયામાં નથી, પણ એ તો આપણા પોતાના મનની અંદરથી જ શરૂ થાય છે. અને આ જ પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.
આ એક એવું મૂળભૂત સત્ય છે જેને આપણે વારંવાર ભૂલી જઈએ છીએ. આપણી બહારની દુનિયા બીજું કંઈ નહીં પણ આપણી અંદરની દુનિયાનો જ એક પડઘો છે. આપણા વિચારો, આપણી ભાવનાઓ, આપણી માનસિક શાંતિ, આ બધું જ આપણા અનુભવોનો પાયો રચે છે.
અને જુઓ, 1946ના આ લખાણના શબ્દો આજે પણ કેટલા સાચા લાગે છે. જેમણે પોતાના મનને જીતી લીધું છે તેમના માટે મન શ્રેષ્ઠ મિત્ર છે, પણ જેમણે તેમ નથી કર્યું તેમના માટે એ જ મન સૌથી મોટો શત્રુ બની રહેશે. આનાથી વધુ સ્પષ્ટ રીતે મન પર નિયંત્રણનું મહત્વ બીજું કોણ સમજાવી શકે? તો સવાલ એ છે કે આ આંતરિક શાંતિ મેળવવી કઈ રીતે? એના માટે આ જ્ઞાન આપણને ચાર મુખ્ય પાયા સૂચવે છે. પહેલું, આત્મજાગૃતિનો અભ્યાસ, એટલે કે પોતાની જાતને ઓળખવી. બીજું, વિચારોના વ્યવસ્થાપનનું અનુશાસન, એટલે કે મનમાં શું ચાલી રહ્યું છે તેના પર નિયંત્રણ રાખવું. ત્રીજું, અંદરથી સ્થિરતા કેળવવી. અને ચોથું, આપણી અંદર રહેલી નકારાત્મકતા પર વિજય મેળવવાની શક્તિ કેળવવી.
એટલે આખા વિભાગનો સાર એક જ વાક્યમાં કહી શકાય: અસલી તાકાત બહારના પડકારો જીતવામાં નથી, પણ એ તો મનની અંદરની શાંતિમાં જ ઘડાય છે.
મનની શાંતિની વાત તો થઈ ગઈ, પણ હવે વાત આવે છે કર્મની, કારણ કે માત્ર વિચાર કરવાથી કંઈ નથી થતું. તો ચાલો હવે એ સમજીએ કે આપણા રોજિંદા કાર્યો કઈ રીતે આપણી આંતરિક જ્યોતને વધુને વધુ પ્રજ્વલિત કરી શકે છે.
આ સ્ત્રોતમાંથી મળેલું જ્ઞાન આપણને અર્થપૂર્ણ જીવન જીવવા માટે ત્રણ ખૂબ જ સ્પષ્ટ પગલાં બતાવે છે. પહેલું, તમારું જે પણ કર્તવ્ય છે, જે ધર્મ છે, એને પૂરી નિષ્ઠાથી નિભાવો. બીજું, પરિણામ શું આવશે એની ચિંતા કર્યા વગર માત્ર કર્મ પર ધ્યાન આપો. અને ત્રીજું, ગમે તેવી મુશ્કેલીઓ આવે, ધીરજ અને દૃઢતા ક્યારેય ન છોડો.
અહીં આ બે માર્ગો વચ્ચેનો તફાવત બહુ સ્પષ્ટ રીતે બતાવ્યો છે. એક તરફ છે ફળની આસક્તિ સાથે કરેલું કર્મ, જેનું પરિણામ શું આવે છે? ચિંતા અને અહંકાર. અને બીજી તરફ છે આસક્તિ વગરનું કર્મ, જે આપણને શું આપે છે? સ્વતંત્રતા અને આંતરિક શાંતિ. પસંદગી આપણે કરવાની છે કે કયો રસ્તો અપનાવવો.
અને આ વિચારને 1946ના આ લખાણનું એક શક્તિશાળી અવતરણ કેટલી સુંદર રીતે સમજાવે છે. કર્મમાં જ તારો અધિકાર છે, ફળમાં ક્યારેય નહીં. માટે તું કર્મના ફળનો હેતુ ન બન અને કર્મ ન કરવામાં પણ તને આસક્તિ ન થાવ. આ નિસ્વાર્થ કર્તવ્યની શક્તિ પર ભાર મૂકે છે, જે આજે પણ એટલું જ સાચું છે.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આ સમગ્ર વિશ્લેષણના સૌથી પ્રેરણાદાયક ભાગ પર, એના હાર્દ પર. હવે આપણે અખંડ જ્યોતિના કેન્દ્રીય રૂપક પર ધ્યાન કેન્દ્રિત કરીશું.
અખંડ જ્યોતિનો મૂળ વિચાર જ આ જ છે. એ કોઈ બહારથી મેળવવાની વસ્તુ નથી, પણ એક એવી સાર્વત્રિક શક્તિ છે જે દુનિયાના દરેક વ્યક્તિની અંદર પહેલેથી જ રહેલી છે. એક દિવ્ય તણખો.
તો આ અખંડ જ્યોતિ છે શું ખરેખર? સાદા શબ્દોમાં કહીએ તો એ આપણી અંદર રહેલી ચેતનાની શાશ્વત જ્યોત છે. એક એવી જ્યોત જે ક્યારેય બુઝાતી નથી, જે અંધારામાં આપણને રસ્તો બતાવે છે અને જે આપણી શક્તિનો સતત સ્ત્રોત છે.
પણ આ બધી માત્ર સિદ્ધાંતની વાતો નથી. આ લખાણ આપણને આ આંતરિક જ્યોતને વધુ મજબૂત કરવા માટે વ્યવહારુ રસ્તા પણ બતાવે છે. જેમ કે જીવનમાં કોઈ ઉચ્ચ હેતુ સાથે જોડાવવું, શ્રદ્ધા રાખીને મુશ્કેલીઓનો સામનો કરવો, હંમેશા પ્રામાણિકતાથી જીવવો અને પોતાના આંતરિક પ્રકાશને એટલો ફેલાવવો કે એ બીજાઓ માટે પણ દીવાદાંડી બની શકે.
તો ચાલો, અત્યાર સુધી આપણે જે કાંઈ પણ શીખ્યા એને ફટાફટ ફરી એકવાર યાદ કરી લઈએ. આપણે આ મુખ્ય શીખને બે ભાગમાં વહેંચીને સમજીશું, જેથી બધું સ્પષ્ટ થઈ જાય. ચાલો, પ્રથમ પાંચ મુખ્ય સિદ્ધાંતો પર એક નજર કરીએ. પહેલું, યાદ રાખો, આપણી અંદરની દુનિયા જ આપણી બહારની વાસ્તવિકતા બનાવે છે. બીજું, જો જીવન પર કાબૂ મેળવવો હોય તો પહેલા વિચારો પર કાબૂ મેળવવો પડશે. ત્રીજું, સાચું કર્મ એ છે જે ફળની ચિંતા કર્યા વગર કરવામાં આવે. ચોથું, આપણું કર્તવ્ય નિભાવવું એ પોતે જ એક પવિત્ર માર્ગ છે. અને પાંચમું, દ્રઢતા એ દરેક મુશ્કેલીને પાર કરવાની ચાવી છે. અને હવે આપણે આગળ વધીએ છીએ સારાંશના બીજા અને અંતિમ ભાગ તરફ. આ આપણને બધા જ જરૂરી ઉપદેશોને એકસાથે જોડવામાં મદદ કરશે.
અને હવે અંતિમ 5 સિદ્ધાંતો, જે સીધા અખંડ જ્યોતિની અવધારણા સાથે જોડાયેલા છે. હંમેશા યાદ રાખો, દરેક વ્યક્તિની અંદર એક શાશ્વત જ્યોત છે, જે આપણી શક્તિનો અતૂટ સ્ત્રોત છે. જ્યારે આપણે જીવનમાં કોઈ ઉચ્ચ હેતુ, પ્રમાણિકતા અને સિદ્ધાંતો સાથે જીવીએ છીએ, ત્યારે આપણો આ આંતરિક પ્રકાશ માત્ર આપણા માટે જ નહીં, પણ બીજાઓ માટે પણ એક માર્ગદર્શક દીવો બની જાય છે.
આ સમગ્ર વિશ્લેષણના અંતે એક જ પ્રશ્ન બચે છે, જેનો જવાબ કોઈ બીજું નહીં આપી શકે. આ બધું જાણ્યા અને સમજ્યા પછી આપણે પોતાની આંતરિક જ્યોતને કેવી રીતે પોષીશું? તેને હંમેશા પ્રજ્વલિત કેવી રીતે રાખીશું? આનો જવાબ દરેક વ્યક્તિએ પોતાની અંદર જ શોધવાનો છે.